દરિયામાં વહી જતા વરસાદી પાણી સરા લિંક કેનાલ મારફતે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ચૌદથી વધુ ગામોની સેંકડો હેક્ટર ખેતીની જમીન માટે આશીર્વાદરૂપ બની રહે તે માટે જિલ્લા ભાજપ અગ્રણી રામભાઈ વાઢેર દ્વારા પ્રધાનમંત્રીને કરાયેલ રજૂઆત રંગ લાવી હતી. પ્રધાનમંત્રીને થયેલી રજૂઆત પર વિભાગ દ્વારા સર્વેની કાર્યવાહી હાથ ધરી યોજનાની વિગતો સાથે રાજ્ય સરકારને દરખાસ્ત કરાઈ હતી. સરસ્વતી નદીથી લિંક કેનાલ મારફતે વડોદરા ઝાલા ભરતી નિયંત્રણ યોજનામાં વરસાદી પાણીનો સંગ્રહ કરી દરિયામાં જતું અટકાવી આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે સીધો કે આડકતરો ફાયદો થાય તે માટે આ યોજનાને અમલમાં મૂકવામાં આવ્યા હતા. તો આ યોજનામાં જરૂરી સમારકામ અને અપગ્રેડ કરવા સંદર્ભે લોઢવા ગામના અગ્રણી અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ વાઢેર દ્વારા પ્રધાનમંત્રીને કરાયેલી રજૂઆત પરત્વે સિંચાઈ વિભાગ દ્વારા ફરી તાંત્રિક સર્વે કરવામાં આવ્યો છે. તો જિલ્લાના સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામ પાસે વડોદરા ઝાલા ભરતી નિયંત્રક યોજના ખારી નદી પર વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ સરસ્વતી નદીના ચોમાસા દરમિયાન પૂરના વધારાના પાણીને ડાયવર્ટ કરી વડોદરા ઝાલા ભરતી નિયંત્રણ યોજનામાં નાખવાનું આયોજન કરાયું. અન્ય અન્વયે સરા ગામ પાસે નીકળતી સરસ્વતી નદીથી વડોદરા ઝાલા ભરતી નિયંત્રણ વિસ્તરણ નહેર ત્રણ પોઈન્ટ ચોવીસ કિમી લંબાઈમાં લિંક કેનાલ દ્વારા વધારાના પાણીને પાદરુકા ગામ પાસે કુદરતી હયાત વોકળામાં લઈ જવા માટેની કામગીરી માટેનું આયોજન. તો આ યોજના વર્ષ બે હજાર નવમાં પંચાવન પોઈન્ટ ચાલીસ લાખને ખર્ચે પૂર્ણ કરવામાં આવી હતી. દરમિયાન આ સરા લિંક કેનાલમાં અમુક વિસ્તારમાં પીળી ચીકણી માટીનો ભાગ આવતો હોવાથી વિસ્તારમાં કેનાલની સાઈડ ધસી પડતી હોવાના કારણે આ લિંક કેનાલમાં અડચણો ઊભી થતી અને આ દરમિયાન આ લિંક કેનાલને ખેતર ખેડૂતના હિતમાં ફરી જરૂરી સમારકામ સાથે સુધારા કરવા માટે લોઢવા ગામના અગ્રણી અને જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રામભાઈ વાઢેર દ્વારા પ્રધાનમંત્રીને તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પત્ર પાઠવ્યું હતું. જે રજૂઆત પરત્વે સિંચાઈ વિભાગ દ્વારા કેનાલનો ટેકનિકલ સર્વે કરવામાં આવ્યો છે. ત્યારે હજુ કેનાલના અમુક વિસ્તારમાં માટી ધસી પડવાની સમસ્યાને નિવારવા બસો મીટરમાં નવા પાઇપ નાખવા તેમજ કેનાલની શરૂઆતમાં ફોર્સ સાથે પાણીના આગમનને કારણે શરૂઆતના ભાગમાં પાણીના ફોર્સને કારણે પાળા તૂટી જાય છે. ઉકેલ માટે કેનાલના શરૂઆતના ભાગમાં બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને ડાયવર્ટ કરવું જરૂરી હોવાથી આ તમામ કામગીરી માટે અંદાજે ત્રણ પોઈન્ટ નેવું કરોડના અંદાજિત ખર્ચ સાથેની દરખાસ્ત રાજ્ય સરકારને મોકલી આપવામાં આવી છે. સરકારમાંથી મંજૂરી મળતા આ કામગીરી હાથ ધરવામાં આવશે. ઇજનેર સામાણીએ વધુમાં જણાવ્યું હતું કે આ કામગીરીથી ચૌદ જેટલા ગામોની અંદાજે છસો એંસી હેક્ટર જમીનને સિંચાઈના પાણીનો લાભ મળી શકશે.
મારું નામ રામભાઈ દેવાતભાઈ વાઢેર, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા.
અને ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો નેવુંથી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ છત્રીસ કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે ઓગણીસો બે હજાર બેમાં વીસ પાંચ બે હજાર બેના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી હતા, ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીમાં આવેલ સરસ્વતી લિંક કેનાલ સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય, જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય, એ ગણિતથી આ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ આ કામ પેલું ભાવનગર ઓફિસ મારફત એંસી વીસમાં કરવામાં આવ્યું હતું. એ એજન્સી કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો, એટલે ત્યાં અંદર માટી હોય છે, એ વરેણ આવે છે, વરેણના હિસાબે કેનાલ પડી જાય છે. ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા, એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું ને નહીં, પાણી પહોંચ્યું નહીં. આને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી તો સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે. આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. એટલે હું મારા સનને ત્યાં મોકલ્યો અને આખું કેનાલનું લોકેશન જોઈ અને કેનાલનું એસ્ટિમેટ ચાર કરોડની આસપાસ બનાવવામાં આવેલું ને એ એસ્ટિમેટ સરકારશ્રીમાં મોકલેલું અને આ કેનાલ થાય, આ ચોમાસા પહેલાં ડેમમાં પાણી પેરે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતોને ફાયદો થાય એમ છે.
રામભાઈ, ખાસ કરીને કયા એવા ગામો છે જે આ વિસ્તારમાં છે અને આ કેનાલથી એને ફાયદો થશે?
આ કેનાલથી થરેલી, પાદરુકા, લોઢવા, વડોદરા, વાવડી, બળેવલા, સિંગસર, થોરડી અને ધામળેજ આટલા ગામોને ફાયદો થાય એમ છે.
કેવી રીતે ખેડૂતને કેવી રીતના ફાયદો થશે આ?
ખેડૂતોને આ વકળાની અંદર પાણી આવે તો કૂવાના તળ ઊંચા આવે, જે ચોમા ઉનાળાની અંદર પાણી ઘટી જાય, એ પાણી મીઠા રહે અને પીત થાય, અને ડેમની અંદરથી પણ ઇરિગેશનથી પાણી લઈ શકાય. હા, લોઢવા ગામની અંદર વડોદરા ઝાલા લિંક કેનાલમાંથી ઓગણીસો ત્રાણુંની અંદર ચાર કેનાલો રેડિયલ કેનાલ બનાવી અને તે પાણી ગામ સુધી પહોંચાડવાનું હતું, જેનાથી આજુબાજુનું તળ ઊંચું આવે એવી સરકારની વિશ્વ બેંકની યોજના હતી. આ યોજનાનું ટેન્ડર પણ થયેલું અને એ ટેન્ડર પછી યોજના રદ થઈ એટલે કેન્સલ થયું. આની અંદર બોતેર ખેડૂતોની જમીન કપાણેલ છે. આ ખેડૂતોએ પોતે કોઈએ પૈસા લીધા નથી. આ જમીનના કબજો પણ ખેડૂતો પાસે છે. સરકારમાં મેં વારંવાર રજૂઆત કરી છે અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને સરકારે કાગળ લખી અને સાર અંકુશને મોકલ્યો છે. સાર અંકુશે એ કાગળ કલેક્ટરને આપી અને આ જમીન પરત કરવા માટેની ભલામણ કરેલી છે. તેથી આ જમીનો ખેડૂતોને પોતાને પરત મળે, વહેલી તકે પરત મળે એવી અમારી અરજ છે.
સરસ્વતી લિંક કેનાલ સરસ્વતી નદીથી વડોદરા જિલ્લા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ને ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા, પાદુરકા, બરુલા, થરેલી એવા કુલ ચૌદ ગામને પાણીનો સિંચાઈનો સીધો કે આડકતરો લાભ આપવા માટેની એક યોજના હતી. કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે, થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના અગિયાર સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ અઢી મીટર પહોળાઈ છે નીચેની, એને સાડા ત્રણ મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે. અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ ઝીરો ચેનેજથી બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે, એટલે એ ઝીરો ચેનલથી બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ અને નેવું લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે. જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ ચૌદ ગામના ખેડૂતોને છસો ને એસી હેક્ટર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કુવામાં સીધો સિંચાઈનો લાભ મળશે.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath, Rajula.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.